ભરૂચ શ્રવણ ચોકડી પાસે શિલ્પી સ્ક્વેરમાં નવનિર્મિત અત્યાધુનિક અશોક બાળકોની હોસ્પિટલને ઉપસ્થિત મહેમાનોના હસ્તે રિબિન કાપીને ભરૂચની જનતા માટે ખુલ્લી મૂકવામાં આવી. ભરૂચ શ્રવણ ચોકડી પાસે શિલ્પી સ્ક્વેરમાં નવનિર્મિત અત્યાધુનિક અશોક બાળકોની હોસ્પિટલને ઉપસ્થિત મહેમાનોના હસ્તે રિબિન કાપી ભરૂચની જનતા માટે ખુલ્લી મૂકવામાં આવી. ભરૂચની શ્રવણ ચોકડી પાસે શિલ્પી સ્ક્વેરમાં ખીલવાની હેલ્થકેર પ્રાઇવેટ લિમિટેડ સંચાલિત અશોક ચિલ્ડ્રન હોસ્પિટલનો ઇનોગ્રેશન કાર્યક્રમ યોજાયો. ઉપસ્થિત સરદાર વલ્લભભાઈ ગ્લોબલ યુનિવર્સિટી અમદાવાદના વાઇસ ચાન્સેલર ડોક્ટર કિરણ શાહ, ચીફ ગેસ્ટ રણજીત હોજિયરીના સીઈઓ હરીશ ભાગચંદાનીના હસ્તે રિબિન કાપી શુભેચ્છકોની ઉપસ્થિતિમાં અશોક ચિલ્ડ્રન હોસ્પિટલને ખુલ્લી મૂકવામાં આવી. આ પ્રસંગે ખીલવાની હેલ્થકેર પ્રાઇવેટ લિમિટેડના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર જે જે ખીલવાની, ડિરેક્ટર હાર્દિક ખીલવાની, બાળકોના ડોક્ટર ધવલ કાપડિયા, શ્વેતાબેન ખીલવાની, પદ્માબેન પટેલ, સ્નેહાબેન ભટ્ટે સૌ ઉપસ્થિત શુભેચ્છકોનો આભાર માન્યો હતો.
હું ડૉક્ટર જે જે ખીલવાણી, medical director, red cross blood bank, Bharuch. છેલ્લા 40 વર્ષથી બ્લડ બેંક ચલાવતો હતો. સાથે સાથે મારું દવાખાનું પટેલ સુપર માર્કેટની સામે હતું, તે પણ 35 વર્ષથી હતું, જે મેં 2010માં બંધ કર્યું. હવે મને એવું લાગ્યું કે ભરૂચની જનતાને કોઈ સારી બાળકોની હોસ્પિટલ આપવી જોઈએ. તે માટે મારી ઉંમરની વિરુદ્ધમાં જઈને મેં આ પ્રોજેક્ટ હાથમાં લીધો. એમાં મને ડૉક્ટર ધવલ કાપડિયાનો સાથ મળ્યો છે અને એની આશા રાખું છું, એની સારવારથી ભરૂચની પબ્લિકને સારી એક હોસ્પિટલની એ મળશે અને એનાથી ભરૂચની પ્રજાને ખૂબ જ લાભ થશે, એ માટે હું આશાવાદી છું.
રિયાઝ પટેલ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.